માતાજી નો ખોળો છે એટલે મને પ્રસંગો ઉપર પ્રસંગો યાદ આવે છે સાહેબ ગાંડુ ગીર છે અને દઢ દોઢ વીઘામાં વડાલયું વડવાઈ પાથરી સુગતને પદમાસન વાળીને ભગવાન શિવને યાદ કરતા હોય એમ ગાંડા ગીરમાં વડલા વડવાઈ પાથરી બેહી ગયેલા અને નેવને વાતના આગના દોરી આભને આંબા ઝપટું બોલાવે આવા ગાંડા ગીરમાં એક માલધારી લાકડીનો ટેકો દોરી અને પોતે માલ ઝારે છે ફાટલ ટૂટલ લુગડા માથે આમ પનીયું બાંધેલું અને માલ ચાલતો તો સાંભળજો પરંપરા કોને કહેવાય સંસ્કાર કોને કહેવાય એનો એક નાનો એવો દાખલો આપને વાપુ સવાય છે એમ લાકડીનો ટેકો દઈ અને પોતે ફાટલ લુગડા પહેરી અને બેહુ ચાલતો ગાયુ ચાલતો તો પોતાનું ભાત આખો દીનો ભેળું હતું અને એમાં બાગડતા બાગડતા બાગડદા બાગડતા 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 ઘોડાની પડગલી વાગવા મંડી હું પણ બાગડતા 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 પડગલી વાગી હાથમાં બંદૂક છે અને ધમામ આમ કરતી ગોળી છૂટી ભાઈ અવાજ આવ્યો માલધારી આમ જોયું ત્યાં તો ઘોડા માથે બેઠેલો એક રાજવી પુરુષો જેના કપાળ માંથી ખબર પડી જાય કોઈ રાજા લાગે છે આમ બધુક માંથી ગોળી છૂટી સામે સિંહ ઉભો તો આમ ધમામ આમ કરતી ગોળી ગઈ પણ નિશાન ચૂકી ગયો રાજા અને ખાવજ ગાંડો થયો ભાઈઓ ઘ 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 ઈ પેલા તો ફાટલ લુગડામાં જે માલધારી એમ લાકડી નો ટેકો દઈને ઊભો તો લાકડી નો ફેરવીને કર્યો ખાભાઈ ફરડા કરીને આવી હાવજ ના તાળવા માંથી લાકડી લાકડી આવી હાવજ ને એટલે હાવજ ઘુમરી ખાય સિંહ પાછો વળી ગયો રાજા જોઈ ગયા આ માલધારી નો હોત આ માલ ચારવા વાળો નો હોત તો આ સિંહ મને જીવતો પાછો રાજમાં જવા ન દેતો અને સાહેબ ઘોડાના પેગડા પગ લઈ અને માલધારી ને કીધું કે એ માલધારી આવીને બાપ

અને સાહેબ ટૂંકમાં વાત કરું પ્રસંગ તો બહુ મોટો છે પણ માલધારીને પોતાના રાજમાં લઈ જાય છે નવરાવી ધોરાવી અને નવા કપડાં પહેરાવી અને સાહેબ એને એમ કહી દીધું કે હવે તારે રાજમાં રહેવાનું લાકડી મૂકી દે હવે માલઢોર ચાલવાનું બંધ મારા રાજમાં એસો આરામની જિંદગી તારે જીવવાની છે ને કાંઈ ઘટે ને તો ખાલી ઓર્ડર કરી દીજે તને મળી જશે માલધારી જો રાજમાં આવી ગયો નવા કપડાં પહેરી લીધા પણ એક શરત રાખીને રાજાની હારે એક જ શરત મારી એક શરત છે તો લાખોના પાલન છો પણ એક શરત મારી આપણું જે તમારું રજવાડું છે ને રાજ છે ને એથી બે કિલોમીટર કિલોમીટર એક નાની એવી મને ઝુંપડી બનાવી દો બસ ઈ ઝુંપડી એવું થાકું તો ગોગદીપ ઝુંપડીમાં જેમ બે બસ બીજું કઈ નઈ મારી એક જ રિક્વાયરમેન્ટ એક જ મારી ખાલી આ તમને રિક્વેસ્ટ છે મને એટલી કરી દો એટલે રાજાએ કીધું કે કઈ વાંધો ને એક નાનો એવો રૂમ બનાવી દો રાજના કામ પૂરા કરી એની માલધારી છ મહિનાના વાણા વે ગયા એ ઝુંપડીમાં જેને એક કલાક બે કલાક ઝુંપડી બેહીન પાછો વિયો આવે અને રાજાથી બહુ જયારે નજીક આવવા માંડાણો ત્યારે રાજાના માણસો હતા ને ખટપટ પૂજી તમે જ્યારે જીવનમાં આગળ વધો તમે જ્યારે તમારી કઈક લાયકાત થાય ત્યારે દુનિયા છે ને ઈર્ષા પહેલા કરશે યાદ રાખજો તમે સાયકલ લઈને નીકળો તમે પગમાં પગરખા નો પહેરો તો દુનિયાને ગમેશ ભાઈ આ દુનિયા કઈ રેંગી ફેંગીની નોંધ ક્યાં લે છે યાર તમે ફોર્ચ્યુનર કે મર્સિડીઝ કે રેન્જરોવર કે ઓડી લઈને નીકળો તો મારા બેટા ચાર આંખું કરે કે તારી ભૂલી થાય તારી પણ એ તો આ મા રાજી હોય તો દુનિયાની હું તહેવડ છે તમને રોકી ઓકે યાર મા રાજી તો આખો મલક રાજી યાર એટલે ઈર્ષા થવા માંડી ભસ્મ ડંખ દે એવો આગ છે ઈર્ષા ઈ કાનમાં કે તમે એક વગડામાં ભેહું ચારવા વાળા માલધારી ને તમે લઈ આવ્યા રાજમાં અને તમે રાજમાં લાવીને આટલો બધો મોટો બનાવી દીધો આ હામી ઝુંપડીમાં હામા રૂમમાં એકલો એકલો બ બે કલાક બેહી આવે છે તમને ખબર છે રાતની ખટપટ નથી કરતો એ આ તમારું મારું હું તું વળવા બેઠું છે જોજો તમે જાસુસી કરજો આ માલધારી આપડા રાજની સામે ખોટું કરવાનો છે અમને હેંધાણ દેખાય છે એના રાજાના કાનમાં ઝેર રેડ્યા આધા પેરે લુગડા નું વાતું કરે અજબ આ તો રાજાના મન રીઝુવા ગોલા કરે ગજબ પાજીના કટકા જેવા માણસે ઝેર રેડ્યા ને એટલે રાજાને એમ થયું નક્કી કઈ ખોટું થતું લાગે એટલે પોતાનો કાફલો લઈ પોતાના રાજના માણસો ભેળા લઈ અને નક્કી કર્યું જવું છે આજ એટલે હાલ્યા રાજા તો માલધારી હતો ને જે એ ઓરડામાં રૂમમાં અંદરથી હાકળ બંધ કરી અને બેઠો તો એમાં રાજા અને એના રાજના માણસોને બધા આવીને ઉભા દરવાજો ખખડાયો અંદરથી બંધ હતો એટલે કીધું જોયું ને દરવાજો અંદરથી બંધ કરી દીધો ખટપટ આલે છે મારીને તમારી જોઈ લો એટલે હુકમ કર્યો કે દરવાજો તોડી નાખો એટલે દરવાજો તોડવામાં આવ્યો અને દરવાજો તોડ્યો હવે હા ભળજો સાહેબ આ ઈમાનદારી માણસના લોહીમાં ભળેલી છે એની વાત આપને કરું દરવાજો તોડી નાખ્યો આમ પણ ત્યાં તો એ ફાટર લુગડા પહેરીને હાથમાં લાકડી લઈને માલધારી ઉભેલો ગયો રાજાને જોઈ ગયો અને પગમાં પડી ગયો બાપુ આ આયા તમે ક્યાંથી આયા અને તેથી એને એટલું કીધું કે માલધારી તને એટલું પૂછું શું એકલો બે કલાકથી આ રૂમમાં શું કરસ તું મને સમજાતું નથી મારા કાનમાં ખટપટના ઝેર ડાડવામાં આવ્યા છે તમારી યાર ખોટું થાય છે એટલું જોવા માટે તારું નક્કી કરવા માટે આવ્યો છું મને આ જવાબ આપી દે તેથી ફાટલ લુગડાવાળો માણસ સાહેબ અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શે તાન સુપાયેલ જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન સુપાયેલ જોયા છે અમે સફેદ કપડામાં હરામીને જોયા છે અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે અમે ગંદી સડતી ગલીઓમાં ખંડાન છુપાયેલ જોયા છે અમે ત્યાગ સરાફત નેકી થી મૂંગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે પહેલા તો હું સલામ કરું છું આવ્યો ને કિશોરભાઈની ગાડી આગળ હતી એની પાસે હું બધાય આવતા ને આખો રસ્તો જે રોડ થી ઉતરે ને કિશોરભાઈ એ પણ બાય કાઢું નહીં પડેલું પહેલાં તો આ પરિવારની સાથે જોડાઈને ના હોય તોય ભલે કે બીજા હોય તોય ભલે જેને વ્યવસ્થા જાળવી છે ને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો સાહેબ તમે હું ડાયરો હા બોલું છી ખૂણામાં ઊભા ઉભા વ્યવસ્થા હાચરીને બેઠા છે આની મજા છે યાર અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં છે તાન છુપાયેલ જોયા છે આમ ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે અમે ક્યાં જ શરાફત નેકીથી મૂંગે મોટે બોલવાની જરૂર નથી અમે ત્યાગ સરાફત નેકી થી મુગે મોઢે સેવા કરતા નિર્ધનતા ની ભઠી માં ઇન્સાન સુપાયલ જોયા છે અરે અમે જોયું તો એની મુઠ્ઠી તો હાવ ખાલી હતી યાર રૂપિયા વાળો આવી પાંચ હજાર નો ઘા કરીને વયો જાય અરે પચાસ હજાર નો ઘા કરીને કોઈ પૈસા વાળો ડાંગોદરા પરિવાર માંથી ઘા કરીને વયો જાય પણ અમે જોયું તો એની મુઠ્ઠી હાવ ખાલી હતી આ તો ગરીબ હતો કઈ નતું તો હતું શું પણ અમે ખોબે ને ધોબે એને દુવાઓ દેતા જોયા છે અમે ઉજળા ઉજળા વસ્ત્રો માં છે તાન સુપાયેલ જોયા છે ગરીબ માણા હોય ને તમે બજારમાં બધા યુવાનોને કહું છું મને ચાહે છે એને તમે બજારમાં ગાડી લઈને નીકળો ને કોઈક રેકડી આડી ઉતરે કોઈક મજૂર આડો ઉતરે તો ગાડીને બ્રેક મારી દીજો ટ્રાફિક હોય તમારી ગાડીને અડી જાય તમને કઈક ખામું બોલી જાય તો સહન કરી લેજો ગરીબ કો મત સતાના વો રો દેગા હબીબ જો સુન લેગા તો વો ખો દેગા ઓલો હાં ગયો ને તેથી તમારા મૂળિયા ઉખેડી નાખશે એટલું યાદ રાખજો ગરીબ ને કોઈ થી સંતાપા નહીં તમારી ગાડી નું બમ્ફર નીકળી જાય તો વિવેકાનંદનો સરસ મજાનો સુવિચાર છે પ્રેમ છે ને માણસના હૃદયમાં છે પદાર્થમાં નહીં ગાડી તો પદાર્થ છે સાબી લોઢું છે હવારમાં નવું નખાઈ જાય એટલે બધા યુવાનોને ભાઈ તરીકે કહું છું કોકની ગરીબ હામો મળે ને કઈક નુકસાની આવે ને તો ભોગવી લેજો અને ભગવતી ઉપર ભરોહો રાખજો ત્રણ ગણો આપસી પણ ગરીબને કુદી હેરાન ન કરતા ગરીબનું કુદી આહુડું ન પાડતા કારણ કે એનો હદે બહુ મોટો છે યાર અને એનો એની તો વાત પૂછો તમે ઈ ઉખાડે ને તેથી કોઈના બાપથી થી ચોટે નહીં મૂળિયા એ એનો હબીબ છે યાર એટલે ગરીબને ને કોઈ સંતાપતા નહીં અને એથી આગળ કહું તો સાહેબ એ ફાટલ લુગડા પહેરીને માલધારી ઉભો છે હવે સાંભળજો શું તું આ બે કલાકથી મને આ કાનમાં જે રેડા છે એટલું જોવા આવું ત્યારે માલધારી એ બહુ સારો જવાબ આપ્યો છે મારા તમારા જીવનમાં ઉતાર એવો જવાબ આપ્યો છે એને એમ કીધું કે આપ તો લાખોના પાલન હારશો અને ઠેઠ જો આવી સુધી જોવા આવ્યા હોય નક્કી કરવા આવ્યા હોય તો હવે સાંભળી દો મારો જવાબ લાકડીનો નો કર્યો ને સિંહ તો પાછો ભાગી ગયો તમે મને એમ કીધું કે રજવાડામાં વિવાહ રાજા તમે મને એમ કીધું કે રાજમાં વિવાહ આવ્યો તમે મને પૈસા આપ્યા ધન દોલત આપી નવા કપડાં પહેરાવ્યા એટલે હું મારા આત્માને પૂછતો તો મારામાં ફેર તો નથી પડી ગયો ને ક્યાંય આ બધું મળવાથી મારામાં ફેર નથી ને એટલે જૂના કપડાં એક નાનો એવો અરીસો અને એક જૂની લાકડી

તારા ભૂતકાળનો નો ભૂલતો નહીં તારા દિવસો યાદ રાખજો તું આમાંથી આ ભૂગ્યો છું ભૂલીનો જાતો તો જીવનમાં એ જ માણસ સફળ થાય જીવનમાં એ જ સુખી થાય વર્તમાનમાં પોતાનો ભૂતકાળ ભેળો રાખે મારા જૂના દિવસો મને યાદ છે સાહેબ ઈ નો ભૂલતો ઠબકો દઉં છું આજ મારી જાતને ઠબકો આપું છું હવે તું રાજમાં આવ્યો હવે પૈસા મળ્યા હવે દોલત મળી પણ જે ફાટલ લુગડા જે લાકડી જે વગડો જે સી ની હજી જોજે હો તું ઇના ઈચ્છો એ મારા મારી જાત ને ઠપકો આપવા આવું છું તમારી રાજની ખટપટ કરવા નથી આવતો એમ જીવન માં ક્યારેક તમને પૈસા બહુ કમાઈ જાવ બહુ આગળ વધી જાવ માતાજી આગળ વધારે તમને બધાને કાયમ નવા વરે હું પ્રાર્થના કરું હોનભાઈ માના અને બૂટ માના ચરણો માં તમને રોજ દિવાળી રાખે પણ ક્યારેક એકલા પડો ને તેથી અરીસો લઈને જોઈ લેજો કે આપણે ક્યાં હતા અને ક્યાં આવ્યા છીએ હું અભિમાનથી નહીં તમને હૃદયથી કહું છું